અને વર્ષ 2013થી અમે માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ ચલાવીએ છીએ અને જેમાં અનેક પ્રવૃત્તિઓ કરતા આવ્યા છીએ. માની લો કે શિયાળામાં ધાબળા આપવા, પછી દિવાળીમાં મીઠાઈ આપવી, પછી ગરીબોને રેશન કીટ આપવી, આ બધી પ્રવૃત્તિઓ અમે લોકોના સાથ સહકારથી સતત કરતા જ આવ્યા છીએ. તે જ રીતે મારા ધ્યાનમાં એક પરિવાર એવો હવે એક સંસ્થા એવી આવી છે, નિજાનંદ પરિવાર. હવે એ લોકો શું કરે છે, એની બધી જે ટીમ છે ને, ટીમ અમારી જેવું કામકાજ કરે છે અને કામ એવી રીતે કરે છે કે 120 જણને લોકો ટિફિન પહોંચાડે છે. 120 120 જણને કરિયાણું આપે છે કે જેમાં રેશન કીટ બધી સામગ્રી બધી આવી જતી હોય, વિધવા હોય, ગરીબ હોય, બધાને આપે છે.
કરિયાણું.
અને 10 મા બાપ એના છોકરાઓની ફી ભરે છે કે જે અનાથ છે જેની ફી ભરે છે, સ્કૂલની ફી જે હોય ને એ બધી ભરતા હોય છે. અને ઉપરાંત એક તેલનો ડબ્બો ભાવનગરના વૃદ્ધાશ્રમમાં આપતા હોય છે, જેથી કરીને ત્યાં વૃદ્ધાશ્રમના જે લોકો છે એ લોકોને સહાયરૂપ થતા હોય છે. અવારનવાર ગૌશાળા છે ત્યાં દાન કરતા હોય છે. પછી અવારનવાર જે એના ધ્યાનમાં એમ આવે કે આ માનવીય પ્રવૃત્તિ છે તે સતત કરતા જ હોય છે. તો આપણે માણસને માણસને મદદ કરવાની છે, માણસ બનીને માણસને મદદ કરવાની છે. તો મારો એક આ વિડીયોનો ઉદ્દેશ એ છે કે લોકો તમારે ધ્યાનમાં આવે આ નિજાનંદ પરિવાર, અને સાથોસાથ તમે લોકો પણ જો જે રીતે તમે સહાય થઈ શકો, માની લો કે સેવા કરીને છે, સહકાર આપીને છે, આર્થિક મદદ છે, તો તે કરજો. બધાને નમસ્તે. ઓમ.